આગળના સમાચારો જોઈએ તો Mehsana માં બોગસ લગ્ન નોંધણીનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કૌટુંબિક ભત્રીજાએ ફોઈની દીકરી સાથે લગ્ન કર્યા. સાક્ષીએ કહ્યું, મેં 500 રૂપિયામાં સહી કરી હતી. લગ્ન નોંધણીમાં દર્શાવેલ મંદિરમાં હું નથી ગયો. કૌટુંબિક ભત્રીજાને ફોઈની દીકરી સાથે પ્રેમ થઈ જતા બોગસ લગ્ન નોંધાવ્યા. લગ્ન કરનાર યુવતીની વિધવા માતાએ બી ડિવિઝન પોલીસ મથકે આ મામલે ફરિયાદ નોંધાવી છે. કૌટુંબિક ભત્રીજો હોવાના નાતે ભાઈ બહેને નોંધાવેલા લગ્નની તપાસ કરતા લગ્ન બોગસ હોવાનો ભાંડો ફૂટ્યો હતો.
વર્તમાન સમયમાં બોગસ લગ્ન નોંધણીનો મુદ્દો રાજ્યમાં ચર્ચાસ્પદ બન્યો છે. પંચમહાલ જિલ્લામાં કણજીપાણી ખાતે થયેલા બોગસ લગ્ન નોંધણી કૌભાંડ બાદ હવે એક પછી એક બોગસ લગ્નના ખુલાસા થઈ રહ્યા છે. તુલસી ઠાકોર કે જેને લગ્ન કર્યા છે તેના માતા વીણાબેને મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં એક ફરિયાદ આપી છે. તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ, બેન, આ લગ્ન કેવી રીતે ખોટા થયા અને તમારા ભત્રીજો એટલે કે જે કૌટુંબિક ભાઈ બહેન છે એમને લગ્ન કર્યા, તો હવે તમે શું ફરિયાદ આપી છે?
અમે સાહેબ ફરિયાદ અમને જાણવા મળ્યું કે એ ઘરેથી તારીખ 19/11/2025ના દાડે નીકળી ગઈ. એટલે મેં ઘેર હું અડધા કલાક માટે ચેવું ચોપડી નવી આવી હતી, એટલે અડધા કલાક માટે ગાયબ થઈ ને એટલે એ તારીખે એ ભાગી ગઈ. હું ઘરે આવી ને એટલે એ નથી. અને મારું નામ વીણાબેન દિનેશજી ઠાકોર, રહેવાનું શંકરપરામાં. હું વિધવા હું સાહેબ એક. એટલે હું ઘેર આવીને જોયું, બધા તપાસ કરી તો આટલામાં એ હતી નહીં. એટલે હું આજુબાજુ પૂછપરછ કરી તો જાણવા મળ્યું, મને એવું લાગ્યું કે આજે ભાગી જ ગઈ છે. ફરિયાદ સાહેબ એ ઘરમાં ઘેરથી ગાયબ થઈ ને એટલે મેં ફરિયાદ આપી કે મને જાણવા મળ્યું બાલીસણા પોલીસ સ્ટેશનથી એમ કે ફોન આવ્યો ત્યાંથી, બાલીસણા પોલીસ સ્ટેશનમાંથી કે તમારી દીકરી હોય હાજર થઈ છે, એમને લગ્ન કરી દીધા હું, એટલે કે તમે હાજર થો. એટલે અમે તરત અહીંથી નીકળી અને ત્યાં હાજર થયો અમે તારીખ 19 2 દિવસ પછી, એટલે ત્યાં એ હાજર થયેલી હતી.
સાહેબ, અમને અમારી સાળીની દીકરી જે ભાગી હતી એ 20 તારીખે અમને ખબર પડી, બરાબર. એના પછી 25 તારીખે એ લોકો બાલેસણા પોલીસ મથકે હાજર થયા. ત્યારબાદ અમે બાલેસણા પોલીસ મથકે અમનો ડોક્યુમેન્ટ માગ્યો હતો, પણ એ લોકોએ આરટીઆઈ કરવાનું કહ્યું. અસલમાં આરટીઆઈનો સમય ખૂબ લાંબો હોય, 30 દિવસમાં. તો અમને જાણવા મળ્યું કે આમનો લગ્ન હારીજમાં નોંધાયો છે. તો એ નોંધણી જો થઈ હતી તો અમે ડોક્યુમેન્ટ લેવા ગયા, એમને ડોક્યુમેન્ટ આપ્યો, અમે એની કાયદેસરની ફી ભરીને ડોક્યુમેન્ટ મેળવ્યો. એના બાદ એના મોગલ માતાનું મંદિર આવતું હતું, એ મોગલ માતાની મંદિરે હું, દિલીપભાઈ પટેલ, અને સાથે બે મિત્રો સાથે રૂબરૂ વિઝિટ કરતા ત્યાંના પૂજારીનું એવું કહેવું હતું કે અહીં કોઈ લગ્ન થતો નહીં.
સાક્ષી પાસે ગયા, સાક્ષીએ શું કહ્યું?
સાક્ષી પાસે સાહેબ, એ મોટી દાવના સાક્ષી હતા, એમના પાસે ગામના સરપંચના સાથે મેં ગયા હતા. તો એમને કહેવું હતું કે હું માત્ર 500 રૂપિયા આપ્યા હતા અને 500 રૂપિયાથી હું સહયોગ કરીને કોંતીલાલ પટેલ જે નોટરી એમના ત્યોકણે જ સહયોગ કરી, હું મોગલ હારી ગયો નથી.
હું તો એટલું જ કહેવા માંગીશ કે અમને ન્યાય આપવો જોઈએ. અમારા સમાજના લોકોને પણ બહાર આવવું જોઈએ. અમારા ઠાકોર સમાજના જે ભાઈઓ છે એમને પણ અમને સપોર્ટ. આ બે વિધવા છે, 3 વર્ષની મૂકીને એના ફાધર ઓફ થઈ ગયા.
બેન, ભાઈ બેન લગ્ન કરે એ આપણા હિન્દુ સમાજમાં સ્વીકાર્ય નથી હોતું, તો હવે શું કહેશો તમે આ?
હું તો એટલું જ કહેવા માંગુ છું કે એ અમને હાજર.
હાજર કરો સાહેબ, ગમે તે કરો, હાજર કરો.
ભાઈ બેન, તમને વાંધો શું છે? પ્રેમ લગ્ન કરે એનો કે ભાઈ બેને લગ્ન કરે એનો?
ભાઈ બેને લગ્ન કર્યો ને એનો વધો.
તો જે આખો મામલો સામે આવ્યો છે તેમાં કૌટુંબિક જે ભત્રીજો હતો તેણે કોઈની દીકરી સાથે લગ્ન કર્યા, એટલે કે કૌટુંબિક ભાઈ બહેનનો સંબંધ થાય છે.
બીજી વાર આના.
ઠાકોર સમાજની આ દીકરી છે અને જે આખા પ્રેમ લગ્ન પ્રેમ થયા બાદ લગ્ન નોંધણી કરવામાં આવી. આ લગ્ન નોંધણી ખોટી હોવાનો પર્દાફાશ થયો છે. પરિવાર દ્વારા જે સાક્ષીઓ છે તેનું વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે અને એસપીજીની ટીમની મદદથી આખા આ મામલાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. હવે મહેસાણા શહેર બી ડિવિઝન પોલીસ મથકે આ મામલે અરજી આપવામાં આવી છે અને પોલીસને ફરિયાદ નોંધવા માટે પણ વિનંતી કરવામાં આવી છે. જોકે હજુ પોલીસે આ મામલે ફરિયાદ દાખલ નથી કરી. આમ છતાં સવાલ એ છે કે માત્ર 500-1000 રૂપિયામાં આ પ્રકારે ખોટા દસ્તાવેજ બનાવવા, ખોટા લગ્ન કરવા અને તેના કારણે કેટલીક વખત જે હિન્દુ સંસ્કૃતિ અને આપણા સમાજમાં જે વિરુદ્ધ બાબતો છે, એટલે કે ભાઈ બહેન લગ્ન ન કરી શકે તેવા લગ્નો પણ નોંધાઈ જતા હોય છે. Kamlesh Raval, news capital, Mehsana.